જો રામાપીરના દર્શન કરી લીધા અને અહીંયા
ચાલો ભાઈઓ, બધા પાણીની ચમચી ભરો.
હવનનું ચાલુ છે અને રામાપીરના દર્શન પણ કરી લીધા.
હસ્તે જલમાદાય પૂર્વ સંકલ્પાનુસારણ.
ચામુંડાય વિચ્ચે. ઓમ એમ હ્રીં ક્લીં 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 ચામુંડાય ઓમ એમ હ્રીં ક્લીં ચામુંડાય વિચ્ચે. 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 ઓમ એમ ક્લીં ચામુંડાય વિચ્ચે. ઓમ એમ હ્રીં ક્લીં ચામુંડાય વિચ્ચે. ઓમ એમ હ્રીં વિચ્ચે. ઓમ એમ હ્રીં ક્લીં ચામુંડાય વિચ્ચે. ઓમ એમ હ્રીં ક્લીં ચામુંડાય.
પાણી નીચે મૂકી દો અહીંયા. હાલો, ઘીની ચમચી ભાઈઓ ભરી રાખો, બહેનોએ હાથ લગાડવાનો.
ઘીની ચમચી છે જ તમારી પાસે ભાઈ, પાણીની ચમચી બગાડોમાં.
ભાઈ, ઘી વાળી ચમચી છે એ ભરવાની હોય. ઓમ શ્રી હસે સ્વાહા. ભાઈ, ચમચી રાખી દો, પાણીની ચમચી ભરો પાછી.
હારું હારું.
હસ્તે જલમાદાય ન્યૂનારિક્ત દોષ પરિહારાર્થે વ્યાહુતિ હવન કર્મણ્યમાહં પધરાવો નીચે. હા, ચમચીમાંથી લોટાના વાટકામાં લઈ દો. હવે જો અત્યાર સુધી જે હવન કર્યો એ હવનની અંદર તમે આહુતિ દેવામાં તકલીફ પડે. આહુતિ થઈ ગયા છે, તો આના માટે આહુતિ ન કરી હોય એના પ્રાયશ્ચિત માટે કરવાનું હવન છે. હવે આમાં આહુતિ ઓમ અગ્નિ વરુણાભ્યામ, ઓમ પુનરગ્નિ વરુણાભ્યામ, ઓમ અગ્નિ અયસે, ઓમ.
તો જો અત્યારે વાગી ગયા સાડા ચાર અને આપણે લાકડધાર આવ્યા હતા અને અત્યારે રામાપીરનું ફુલેકું પણ ચાલુ છે વરઘોડો. તો આપણા સબસ્ક્રાઈબર ભેરા થઈ ગયા, નનકા સબસ્ક્રાઈબર. તો કીધું હાલો આપણે રામાપીરના મંદિર. જય માતાજી, જય રામાપીર.
વાહ, કાયમ બધા વિડીયો જોવો જ છો આપણે એમને, કેમ મજા આવી જાય? હા, તો બધા આપણા સબસ્ક્રાઈબર છે નનકા નનકા ને કાયમ વ્લોગ જોવે છે. તો આજે એના વ્લોગમાં આપણે સીન લેવાનો છે. આજ તમારા બધાનો સીન આવી જશે વ્લોગમાં. હો, ચેનલમાં કોમેન્ટ કરજો એટલે ખબર પડે કે અશ્વિનભાઈ આ મારો ભત્રીજો છે, એટલે મારા બાપુના મામાનો છોકરો, એટલે એમનો કાકો છો. તો કીધું હાલો વિડીયો શૂટ કરી. આ અમારા જો અશ્વિનભાઈ પણ આવી ગયા. અશ્વિનભાઈ નામ છે ને, અશ્વિનભાઈ જ આયા હે. આવો આવો અંદર આવો. એમ ભલે જ આવવું હોય પણ આપણે આ તો રામાપીરના મંદિરે ભેરા થયા. અમે ભેરવાપીરના ગુફાએ દર્શન કરવા આવ્યા ને રામાપીરના મંદિરે. હા અશ્વિનભાઈ, જય માતાજી.
હવ, જય માતાજી.
હા, અમારા ભાઈઓ પણ ભેરા થઈ ગયા ઢુવાના હો ને.
જો હા.
સતી પાનબાઈના મંદિરે સંક્રાંતિ આવશે નહીં, તે છોકરા જમાડવા આવે અમારા ગામમાં.
હા,
તો આ તો આપણા મોટા સબસ્ક્રાઈબર છે નહીં. હાલો જય રામાપીર. અહીં કણે રામાપીરના મંદિર ગુફાનો સીન લઈ લે.
જય રામા.
હાલો જો અહીં બધું ડેકોરેશન હવન કુંડ ને બધું હતું એ પણ વિડીયોમાં તમને જોવા મળશે. અત્યારે આપણે ઘરે જવાનો હવે સમય થોડોક થઈ ગયો તો કીધું એને થોડોક વિડીયો શૂટ કરતા જાય જો અહીં કણે. અને અહીંયા અત્યારે તો વારો આવી જાય એવું છે, ત્યારે જ ગળદી હતી. અને અહીંયા જો હવન કુંડ અને રામાપીરનું મંદિર છે. અને થંભ તો આપણે બારોબાર ઊભો કર્યો હતો. હાલો તો જય રામાપીર. જો ભેરવાની ગુફા તમે જોઈ લ્યો. તો પાછળનો કેમેરો કરીને તમને પણ દેખાડી વિડીયોમાં. જો આ ભેરવાપીરની ગુફા છે અને ગુફામાં આપણે દર્શન કર્યા અને બહુ મજા આવી જાય. કેમ કે આપણે પણ આવો લાવો કેદી લેવા જડે. તો આજે લાકડધાર ગામ આવ્યા હતા અને બહુ મજા આવી ગઈ. તમને પણ મજા આવી જશે વિડીયો જોવાની. અંદર ગુફા અંદર જોવાનું બહુ મસ્ત મજાનું છે. ભગવાનના ફોટા અને અંદર ગુફા અંદર અનેક જાતની તસવીર ને એવું બધું પેન્ટિંગ બધું કામ સારું છે. આ જો બાળકો બધા અહીંયા આવી ગયા છે, કેમ કે આપણે વિડીયો શૂટિંગ કરીએ એટલે બધા વિડીયો જોવે ને. જો બધા બાળકો બધાનો સીન લઈ લ્યો. જય રામાપીર તો બોલો. હા એમ હવન કુંડ બધું હતું અને પાટલા ને બધું પૂરું થઈ ગયું. ધૂણો જુઓ. અને મહારાજ બેઠા રામાપીરના મંદિરે, કેમ કે આપણી ઓળખાણ જ છે, આપણે વિડીયો બનાવતા એમાં રહ્યા હતા. જુઓ જય રામાપીર મહારાજ, કેમ મજામાં ને?
જય રામ. મજામાં.
ઓહો, હવે આરતીનો સમય તૈયાર છે. વાડી વાવી કેટલી વાડી વાવી રામાપીરની?
રામા પીરની વાડી હોય એના પાંચ દિવસ થઈ ગયા.
ઠેક, રામાપીરનું આ ઉજવણું છે એટલે સારું સારું, દર વર્ષે થાય.
દર વર્ષે થાય.
વાહ, થંભ પણ ઊભો કર્યો ને.
સંપન્ન.
હા, રામાપીરની દયા ને બધું સેવા સારું હો. લાકડધારમાં બહુ મજા આવી ગઈ. હાલો અહીંયા જો રામાપીરના મંદિરે વાડી વાવેલી છે અને દર્શન પણ કરી લ્યો તમે પણ. જો કેમ કે રામાપીરનું ઉજવણું ને કરવાનું હતું ને એટલે વાડી વાવી હતી નહીં મહારાજ?
હા, જય રામ.
જય રામાપીર. જો આ પ્રસાદી અને જો રામાપીરનો તસવીર ફોટો.
આ શોખથી પેન્ટિંગ કરીને બનાવેલું
હા, અહીંયા રામાપીરના મંદિરે.
રામાપીરના મંદિર હો ભાઈ લાકડધારમાં. જો આ શોખનું કામકાજ ઊંચું છે, પેન્ટિંગ પણ એમ કર્યું હોય ને, પતરું છે ને,
ના,
પેન્ટિંગ કરેલું,
પેન્ટિંગ કરેલું ને બોલા પુઠ્ઠામાં પેન્ટિંગ કર્યું,
પુઠ્ઠામાં પેન્ટિંગ આવું કર્યું. જુઓ, કોમેન્ટમાં લખજો જય રામાપીર. ને રામાપીરના દર્શન તમે લાકડધાર ગામ આવો તો કરજો ચોક્કસ. અને ભેરવાની ગુફા પણ જોયા જેવી મજા આવે એવું છે. જય રામાપીર. હાલો મહારાજ.
હા, જય રામ.